પાટણ ખાતેના આશાપુરા માતાજીના મંદિર ખાતે એક ખાસ મિટિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું જાણો આ ખાસ મીટિંગ કોની હતી પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની એક મીટીંગ યોજાઈ જેની અંદર વારાહી ધામ ખાતે વારાહીનગર ખાતે થઈ ગયેલા શ્રી રવિ ગુરુભાણ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમી જન્મજયંતિ મહોત્સવ ઉજવણી કરવા માટે મીટીંગનું આયોજન કરવામાં આવ્યું વારાહી ખાતે આવેલ દરિયાલાલ મંદિર ખાતે અને ભાણા સાહેબના મંદિર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું સાથે જ જલારામ બાપાના એકસો ચુમ્માળીસમાં નિર્માણ દિવસની ઉજવણી કરવામાં માટે બંને કાર્યક્રમમાં આયોજન કરવા માટે વારાહી નગરજનોની મીટીંગ યોજાઇ હતી ભાણાસાહેબ મંદિરનો જીર્ણોદાર થઈ ગયેલ છે ત્યારે આ જગ્યા જાગતી થવા થઈ રહેલ છે ત્યારે દર વર્ષની જેમ આ સાલે પણ ભાણ સાહેબનો ત્રણસો સત્યાવીસમો જયંતિ મહોત્સવ મહાસુદ અગિયારસ શનિવાર આઠ બે બે આવી રહ્યો છે આ સાથે જ જલારામ બાપાનો એકસો ચુમ્માળીસમો નિર્વાણ દિવસ પણ આવી રહ્યો છે ત્યારે જલારામ બાપાની ઝુંપડી ગૌશાળા મહાવદ દસમને ત્રેવીસ બે બે હજાર પચ્ચીસને રવિવારના ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે સમગ્ર સનાતન સમાજના તમામ જ્ઞાતિ સમાજ દ્વારા સાથે રહી ઉજવણી કરવામાં આવશે વારાહીમાં એક મહાન સંત થઈ ગયા ભાણ સાહેબ જેમનો જન્મ મહાસુદ અગિયાર સદી છે થયેલો એટલે વારાહીમાં પણ એમની યાદગીરી રૂપે દર મહાસુદ અગિયાર સદી છે એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરીએ છીએ વારાહીનો સમગ્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ત્યાં બપોરે પહેલાં ચારથી છ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ એના પછી મહાઆરતી યોજવામાં આવે છે ત્યારબાદ બધાનો સમૂહ મહાપ્રસાદ ભોજન પ્રસંગ યોજવામાં આવે છે એ નિમિત્તે આજે એની ચર્ચા કરવા માટે એક મીટિંગ બોલાવી હતી અને બીજો એ કાર્યક્રમ મહાવદ દસમ જે દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ છે એ દિવસે પણ આ જ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવે છે સાહેબનો જન્મદિવસ મહાસૂદ મહાસૂદ અગિયારસ અને તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવાર એ દિવસે એમનો જન્મદિવસ આવે છે જલારામ બાપાનો નિર્વાણ દિવસ મહાવ દસમ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી અને રવિવારના દિવસે આવે છે એ બંને દિવસે સાંજના ટાઈમે એ ભોજન સમારંભ યોજવામાં આવશે અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે કાર્યક્રમો કઈ જગ્યાએ પહેલો જ સાહેબનો જે કાર્યક્રમ છે એ દરિયાળા દાદાના મંદિરે ભોજન સમારંભ યોજવામાં આવશે સુંદરકાંડનો પાઠ ભાણ સાહેબના મંદિરે યોજવામાં આવશે જલાબાપાનો જે પ્રોગ્રામ છે એ જલારામ બાપાની ઢુંગળી ગૌશાળામાં છે એ ગૌશાળામાં એ સુંદરકાંડ અને જમણવાનો કાર્યક્રમ રાખવામાં આવશે વારાહી ગામનું નામ આમ તો વારાહી માતા ઉપરથી પડે પડેલું નામ છે પણ રવિ ભાણ સંપ્રદાયની ઉત્પત્તિનું આ સ્થાન છે એટલે ભાણ સંપ્રદાયની અંદર વારહીને કાશી કહેવામાં આવે છે અને વારાહીને ધામ તરીકે જો સરકાર ડિક્લેર કરે અને વારાહી ધામની જે બોલાય છે તો વારાહી ગામ નહીં પણ વારાહી ધામ નામ પાડે તો ભાણ સાહેબનો જન્મ થયો એટલે આમ ધામ તરીકે ઓળખાય તો એ વધુ સારું કહેવાય